Surat શહેરમાં ઘણીવાર ફૂટપાથ પર બિનવારસી, બીમાર અને લાચાર લોકો જોવા મળે છે, પરંતુ તેમનું કોઈ ધ્યાન રાખવાવાળું હોતું નથી. ત્યારે આવા એક વ્યક્તિ સાથે એકસો આઠની ટીમ અને સ્મીમેર હોસ્પિટલના તબીબોએ માનવતા દાખવી તેમને નવું જીવન આપ્યું છે. સુરતના લિંબાયત વિસ્તારમાં ફૂટપાથ પર બેહાલ હાલતમાં પડેલા સાઠ વર્ષીય પુરુષને એકસો આઠની ટીમ છ ઓગસ્ટે સ્મીમેર હોસ્પિટલમાં લઈ આવ્યા હતા, જેમને પેટનો ભાગ ફૂલેલો હોવાથી ગંભીર હાલતમાં હતા, જેથી તેમને સર્જિકલ આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યા. દર્દીને સ્મીમેર હોસ્પિટલમાં લાવવામાં આવ્યા ત્યારે ખૂબ જ નબળી અને ગંભીર ક્રિટિકલ હાલતમાં હતા તથા તેમની પેટની આગળની દિવાલ પર મોટી ગાંઠ દેખાતી હતી. હોસ્પિટલ પહોંચ્યા બાદ તબીબોએ પ્રાથમિક તપાસ કરી, જેમાં ફેફસામાં ટીબી તથા લીવરમાં જાયન્ટ લીવર એબ્સેસ હોવાથી સર્જરી માટે તૈયારીઓ શરૂ કરી, પરંતુ દર્દીને શ્વાસ લેવામાં પણ તકલીફ પડતી હતી. ટોટલ વ્હાઇટ કાઉન્ટ હાઈ હતા. મોટી લીવરના જાયન્ટ એબ્સેસની ગાંઠને લીધે ફેફસા દબાણમાં હતા. આથી પ્રાઇમરી ફેફસાનું દબાણ ઘટાડવા ડ્રેન નાખી ડીકમ્પ્રેસ કર્યું. ત્યારબાદ દર્દીની હાલત સ્ટેબલ થતા ઓગણીસ ઓગસ્ટના રોજ પ્રોફેસર તથા સર્જરી યુનિટ ત્રણના વડા ડોક્ટર હરીશભાઈ ચૌહાણના માર્ગદર્શન હેઠળ નાજુક ઓપરેશન કરવામાં આવ્યું. ઓપરેશન દરમિયાન પેટની આગળની દિવાલમાં મોટું સોજું અને ઇન્ફેક્શન જણાયું. પેટ ખોલ્યા બાદ અંદરથી લગભગ ટોટલ સાત લીટર પસ બહાર કાઢવામાં આવ્યું. પસ સંપૂર્ણ રીતે સાફ કર્યા બાદ ઘાયલ ભાગને સારી રીતે ધોઈને ડ્રેનેજ મૂકવામાં આવ્યો. સંપૂર્ણ પ્રક્રિયા ખૂબ જ સાવધાનીપૂર્વક હાથ ધરવામાં આવી હતી, કારણ કે દર્દીની તબિયત અત્યંત નબળી હતી. દર્દીને ઓપરેશન બાદ તાત્કાલિક આઈસીયુમાં ખસેડવામાં આવ્યા, જ્યાં તેમની ક્રિટિકલ દેખરેખ કરવામાં આવી. તબીબોની સતત કાળજી અને સારવારને કારણે દર્દીમાં ઝડપી સુધારો જોવા મળ્યો અને આટલા મોટા ઓપરેશન પછી ફક્ત પાંચ દિવસમાં દર્દીને જનરલ વોર્ડમાં ખસેડવામાં આવ્યા. પ્રોફેસર ડોક્ટર હરીશ ચૌહાણ અને તેમની ટીમની કુશળતા તથા ટીમ વર્કના કારણે આ ઓપરેશન સફળ રહ્યું અને દર્દીની સ્થિતિમાં ઝડપથી સુધારો થયો છે અને હાલ દર્દી સ્વસ્થ છે. મહત્વની વાત એ છે કે એકસો આઠ અને સ્મીમેર હોસ્પિટલના તબીબોએ બિનવારસી દર્દી પ્રત્યે માનવતા દાખવી તેમની સર્જરી કરી અને ત્યારબાદ હોસ્પિટલના સ્ટાફે સહાનુભૂતિ દાખવી તેમની દેખરેખ કરતા દર્દી હાલ સ્વસ્થ છે, જે માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે.
ઓકે, જય હિન્દ. અ, હું senior professor doctor Harish Chauhan, surgery વિભાગ, સ્મીમેર હોસ્પિટલ. અમે એક લાસ્ટ વીક પહેલા એક રેર પ્રકારનું સર્જરી કરી છે, જે વર્લ્ડ રેકોર્ડ જેવી લાગે છે અમને લોકોને, રેકોર્ડો અને પ્રેઝન્ટેશન અને પેપર ચકાસતા. અમારા પેશન્ટ સાહીઠ વર્ષના છે, કુમાર છે. એ બિનવારસી હાલતમાં એકસો આઠ એમને લિંબાયત ફૂટપાથ પરથી લઈ આવી હતી ગંભીર હાલતમાં અને ગંભીર હાલતમાં હોસ્પિટલમાં લાવતા અમે તપાસતા એક મોટી ગાંઠ પેટમાં હતી અને જેનું અમે સીટી સ્કેન અને બધું કરાવતા ખબર પડી કે આ એક રેર પ્રકારનું જાયન્ટ લીવર એબ્સેસ છે, જેની સાઇઝ પચીસ બાય બાવીસ બાય અઢાર સેન્ટીમીટરની છે. આજ સુધીમાં જે રેકોર્ડેડ કેસ છે એમાં સૌથી લાર્જેસ્ટ હોય એવું લાગે છે. અને શરૂઆતમાં એમની કન્ડિશન એકદમ ગંભીર હતી, શ્વાસ લેવામાં પણ તકલીફ હતી, એટલે એમને બાયપેપ પર રાખી. શરૂઆતમાં અમે એ ગાંઠમાંથી પરું કાઢી ડીકમ્પ્રેસ કરવાની કોશિશ કરી. દર્દી અમારો સ્ટેબલ થયો ત્યાર પછી એની મેજર સર્જરી લેપ્રોટોમી માટે લીધી અને સર્જરી દરમિયાન અમે પાંચ લીટર બીજું પરું કાઢ્યું, જે શરૂઆતમાં બે લીટર ડીકમ્પ્રેસ માટે કાઢ્યું હતું અને પાંચ લીટર એટલે ટોટલ અમે સાત લીટર પરું એમની લીવર એબ્સેસમાંથી કાઢ્યું, જે ક્વોન્ટિટી પ્રમાણે પણ એક વર્લ્ડ રેકોર્ડ જેવું છે. પણ મોટામાં મોટું આ કેસનું મહત્વ એ છે કે એક માનવતાનો આ કેસ છે. માનવતાના ધોરણે એકસો આઠના સ્ટાફ એમને હોસ્પિટલ લઈ આવ્યા સારવાર માટે અને હોસ્પિટલમાં આવ્યા પછી હોસ્પિટલનો staff, nursing staff, ward boy, અમારી ડૉક્ટરોની ટીમ એક માનવતાના ધોરણે એક દર્દીના કુટુંબી તરીકે, એક ફેમિલી મેમ્બર તરીકે એની સેવા ચાકરી કરી, એમના માટે બનતી સર્વ કોશિશો કરી અને આજે પેશન્ટ એકદમ હરતું ફરતું, ખાતું પીતું આપણી સામે છે અને જે ચાલી શકે છે, બોલી શકે છે, ખાઈ શકે છે અને એ કાકાનો આપણે જીવ બચાવ્યો અને એક માનવતાનું મોટામાં મોટું ઉદાહરણ એકસો આઠ વાળાએ અને હોસ્પિટલ અને ડૉક્ટરોની ટીમે આપ્યું, એ બદલ ધન્યવાદ બધાને અને એકસો આઠને પણ ધન્યવાદ અને અમારા નર્સિંગ સ્ટાફ, વોર્ડ બોયને પણ ધન્યવાદ. Thank you. જય હિન્દ.